મારું નામ ટાંક વસંતા છે. હું અણિયારી ગામથી આવું છું. અત્યારે અમે કૃષિ સખી તરીકેની તાલીમ લઈએ છીએ, જે 5 દિવસની તાલીમ છે. આ તાલીમમાં અમારે કૃષિ એટલે કે ખેડૂત હોય તે પ્રાકૃતિક ખેતી કઈ રીતના કરે છે તેની વિશે અમે તાલીમ લઈએ છીએ. અને આમાં આ તાલીમ લીધા પછી અમને ક્લસ્ટર આપવામાં આવે છે. એ ક્લસ્ટરમાં અમારે ત્રણ ગામ હોય છે અને આ ત્રણ ગામમાં અમારે જે જે કામગીરી ખેડૂતને અથવા તો પ્રાકૃતિક ખેતી વિશે જે જે અમારે માહિતી આપવાની છે તે આ તાલીમમાં મેળવી અને આ તાલીમ દ્વારા અમે અમારા ખેડૂત ભાઈઓને પ્રાકૃતિક ખેતી જેમ જેમ વધારે કરે તેમ તેમ એવા અમે એને વિચારો આપશું અને એની પૂરી માહિતી આપશું કે પ્રાકૃતિક ખેતી છે એ કઈ રીતના કરવી, આપણી જમીનને ફળદ્રુપ કઈ રીતે કરવી, એમાં કઈ રીતના બધું કરવું, તેમાં જમીનની ગુણવત્તા કઈ રીતના વધારવી, મોલ કઈ રીતના વધારે કરવો, તે રીતના એમાં જંતુનાશક દવાઓનો ઉપયોગ ન કરવાનો, એવી બધી સલાહ સૂચનો આપી અને આપણી જમીન છે એ ફળદ્રુપ અને સારી ગુણવત્તાવાળી બને તેવી અમે પૂરેપૂરી કોશિશ કરીએ છીએ. અને આ ક્લસ્ટર દ્વારા અમે અમારા ગામને પણ પ્રાકૃતિક ખેતી તરફ આખે આખું ગામ પ્રાકૃતિક ખેતી કરે એવા અમે ખૂબ સારા એવા પ્રયત્નો કરશું.